હલો હલો, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? બધા મજામાં હશો? આજે એક નવો સંદેશ સાથે આપણે આવ્યા છીએ. તો આજના સંદેશમાં એવું છે કે આજે દીકરીઓના મા બાપ દીકરીઓના લગ્ન કરે છે, તો પહેલાં તો પહેલાંના જમાનામાં એવું હતું કે એમને એમ દીકરીઓની સગપણ કરતાં પહેલાં જમીન જોતા હતા કે ભાઈ જમીન છે કે અમારી દીકરીઓ ત્યાં જઈને જમીનોનું હશે તો 5 મણ કે 10 મણ, 100 મણ આવશે અનાજ તો મારી દીકરીઓ સુખી રહેશે, બરાબર. હવે આજના જમાના પ્રમાણે આજ એના પછીનો આ એવું આવ્યું એના પછી કે દીકરાઓ નોકરી કરે છે, જ્યાં બી નોકરી કરતા હોય 10,000 5,000 બી પગાર, એ ટાઈમે એવું હતું કે 5,000 બી પગાર લાવતા હોય તો અમારી દીકરીઓ સુખી થશે, એવું હતું. તો ત્યારે નોકરીઓ જોતા હતા, બરાબર. હવે આજે જમાનામાં પાછા જેમ જેમ યુગ બદલાય છે, જેમ જેમ જમાનો બદલાય છે, એ પ્રમાણે આજે ફરી વળી વળીને પાછા જમીનો પર આવ્યા છે. જમીનો પર આવ્યા છે, પૂછે છે એવું કે તમારી દીકરીનું સગપણ કરવું છે, તો સામેથી એવો જવાબ મળે છે કે દીકરાવાળાને જમીન કેટલી છે, તો તમારી દીકરીઓ ત્યાં જઈને ખેતીનું કામ કરવાની તો છે નહીં. પણ દીકરીઓના મા બાપનો સ્વાર્થ શું હોય છે કે મારી દીકરી જાય એટલે ત્યાં જઈને જમીનો વેચાય અને રૂપિયાવાળા થાય. આ જ મા બાપને સ્વાર્થ હોય છે. એ જ માટે થઈને આજના જમાનામાં દીકરીના મા બાપ એવું જ વિચારે છે કે જમીનો છે તો જમીનો વેચીને રૂપિયાવાળા થઈ જાય. પણ એવું નહીં વિચારતા કે છોકરો શું કરે છે, છોકરો કેવી લાઈનનો છે. એટલું જુએ તો આજે કોઈ દીકરા કે દીકરીઓના સંબંધ સારા સચવાતા નથી. એનું કારણ એ જ છે કે રૂપિયા પતી જાય છે પછી એ જ દીકરાઓ જ્યારે અવળી લાઈને ચડી જાય છે કે કોઈ ખોટી લાઈને ચડી જાય, ત્યારે એ જ દીકરીના મા બાપ દીકરાના મા બાપને જ્યારે ત્યારે ઠપકો દેવા જાય છે અને પછી બધી જગ્યાએ એ જ દીકરાનું સન્માન ગુમાવે છે. તો હું એમ કહેવા માગું છું, આજનો મારા સંદેશમાં એટલું જ કહેવું છે કે કેમ તમે દીકરા શું કરે છે, એની લાઈન કેવી છે, પહેલે કેમ નથી જોતા? કે જમીન હોય તો, જમીન નથી હોતા તો નોકરી ધંધો કરતા હોય તો શું દીકરીના ઘર નથી વસતા? જમીનો ઉપર જ દીકરીના ઘર વસે છે. દીકરા દીકરીઓનો સંબંધ ક્યારે સચવાય કે બંનેને સારો સંબંધ બંનેના સારા હોય, બંને વચ્ચેનાની મિત્રતા સારી હોય તો દીકરીના ઘર ટકે છે. પણ આજે 99% દીકરીઓના જ્યારે મા બાપ આ રીતે સ્વાર્થ જુએ છે ને, તો દીકરીઓના ઘર ક્યારેય સુરક્ષિત રહેતા નથી. તો મારો સંદેશ આટલો છે. તો જેટલો બને એટલો મારો વીડિયો શેર કરવા માટે તમને મારી મહેરબાની છે, વિનંતી છે, જે ગણો એ. પણ જેટલી બી દીકરીઓના મા બાપ છે, તમે એવું ના વિચારો કે મારી દીકરી જમીનોવાળાના ઘેર જશે તો જ સુખી થશે, એવું નથી. તમારી દીકરીને દીકરાને રાગ આવતો હશે તો બંનેનું જીવન સુખી થશે, ભલે એ નોકરી કરશે કે ગમે તે કરશે. જય માતાજી. તો મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, ફોલો અને શેર જરૂર કરજો. શેર જેટલો બનો એટલો કરજો. જય માતાજી.